નેપાળને અડીને આવેલા ઉત્તર પ્રદેશના સોળ જિલ્લામાં પૂરની સ્થિતિ યથાવત રહી છે. અહીં ત્રણ નદીઓ ખતરાના નિશાનથી ઉપર વહી રહી છે. રાપ્તી નદી, બુધી રાપ્તી અને કુનો નદીના વહેણને કારણે ગોરખપુર, સિદ્ધાર્થ અને ગોંડાના સ્થિતિ સૌથી ખરાબ છે.
છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ સંબંધિત ઘટનાઓના કારણે છ લોકોના મોત થયા છે. ઉત્તર પ્રદેશ સરકારે કહ્યું છે કે દરેકનું મૃત્યુ ડૂબી જવાથી થયું છે. આ સિવાય કર્ણાટકમાં મંગળવારે ભારે વરસાદ બાદ ભૂસ્ખલનના કારણે ચાર લોકોના મોત થયા હતા. ગોરખપુર અને વારાણસી સહિત વીસથી વધુ જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ છે. વીસ લાખથી વધુ લોકો અસરગ્રસ્ત છે. વારાણસીનું રત્નેશ્વર મહાદેવ મંદિર ગંગામાં ડૂબી ગયું છે. આ વિશ્વનું પ્રથમ ઝુકાવવાળું મંદિર છે. ગંગાના પંદર ઘાટ પણ ડૂબી ગયા છે. આસી અને દશાશ્વમેઘ ઘાટના આરતી સ્થળો સુધી પણ પાણી પહોંચી ગયું છે. તો બીજી તરફ બિહારમાં પણ બેતિયા, બગાહા, સીતામઢી, મઘેપુરા, અરરિયા સહિત અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ છે. નીચાણવાળા વિસ્તારોના ચોવીસથી વધુ ગામોમાં પૂરના પાણી ઘૂસી ગયા છે. તો હવામાન વિભાગે મધ્યપ્રદેશ સહિત નવ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે જે જાહેર કર્યું છે જે નવ રાજ્યોમાં એટલે કે મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, કેરળ, તામિલનાડુ અને ઉત્તરાખંડમાં બુધવાર સત્તરમી જુલાઈએ ભારે વરસાદની ચેતવણી આપી છે. તે જ સમયે દસ રાજ્યો જેમાં તેલંગાણા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, મણિપુર, નાગાલેન્ડ, મિઝોરમ, ત્રિપુરા, પંજાબ અને હરિયાણામાં ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે.